તાકા પદ વંદન કરું, જય જય જલારામ. એક નાનકડું રામપર કરીને ગામ, નાનો વાંઢિયો કહેવાય, બેલાની બાજુમાં એ રામપર કરીને ગામ, નાનો વાંઢિયો. એની અંદર વસ્તી ત્રણ જ વસ્તી રે, રબારી, પ્રજાપતિ અને માલી. જ્યારે બેલાની અંદર જ્યારે ગાડીઓ લૂંટાણી, જ્યારે મીણા જ્યારે ગાયો લૂંટીને જતા હતા, ત્યારે એક બાઈએ એવું કીધું કે બાપુ, બાપુ, આજ તો ગાયું લૂંટાય છે અને હું ખેતરેથી આવું છું અને અમે જોયું તો મીણા ગાયું લઈને જાય છે. ત્યારે બેલાની બજારની અંદર બાપુ બેઠા હતા. પબજી ડાડો વાઘેલો, પુરાતન ચડ્યું અને બાપુ તઈથી ઉપડ્યા, ઘરે ગયા અને ઘરેથી ઘોડી અને ભાલું અને તરવાર, આ ત્રણ વસ્તુ લઈને નીકળ્યા. ઘોડી હાલે છે, તબડક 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 તબડક, આ રીતે ઘોડી હાલી જાય છે. અને હાલતા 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 ગાયું જ્યાં લૂંટીને લઈને જતા હતા એ જગ્યાએ પહોંચી ગયા. ત્યારે પબજી દાદાએ તરવાર કાઢી, એક હાથમાં તરવાર, એક હાથમાં ભાલો, અને મીણાને બહુ માર્યા. એવા ચાર પાંચ ને તો મારી નાખ્યા અને ત્રણ જણા બાકી રહ્યા. ત્યારે બાપુને પાછળથી છેતરી અને ઘા કર્યો.
ત્યારે બાપુનું માથું વાઢી નાખ્યું વાઘેલાનું, અને માથું પડ્યું છે. અત્યારે પણ જાજો બેલીસરની નદી ઉપર, નદીના કાંધે જ્યાં હેતુભાઈની વાડી કહેવાય, એ જગ્યાએ માથું પડ્યું છે. અને ધડ વળતું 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 આવીને ધબડામાં પડ્યું. એના નામથી ધડ પડ્યા પછી રામપર ગામમાંથી ધબડા નામ પડ્યું. એ ધડ પડ્યું ને, એ ધડ પડ્યા પછી ધબડા નામ પડ્યું. 2.5-3 કિલોમીટર એ જે લડતું લડતું ગામમાં જઈને પડ્યું. ત્યારે અત્યારે પણ હવે તો કાંઈ નહીં, ખબર નથી મને, પણ મારી ગેડીમાં વાત કરતા દાદીમાં કે રાતે ઘોડાના અવાજ આવતા, ઘોડાના જે ડાબકા છે ડાબકાનો અવાજ આવતો અને ગામને ચારે બાજુ ધાડા વાળી દેતા અને ગામની અંદર બીજા કોઈને પણ મેલા વેણને કોઈને રાત રેવા ન દેતા બાપુ. ત્યારે જ્યારે પણ દીકરી કે ભાઈને કોઈને પણ દુઃખ પડે ત્યારે બાપુને યાદ કરે કેવી રીતે? એ ધર ધીંગાણે માથા પડે એના ધડ લડી લડી જાય, હે એના ધડ લડી લડી જાય. એવા ત્યારે બાપુ તઈથી ગામના રખવારું કરે છે, અત્યારે પણ ગામનું રખવારું કરે છે અને અત્યારે પણ ગામ આખું એમને પૂજે છે. અને અગિયારસ જે ભાદરવી અગિયારસ આવે ત્યારે આખા ગામ એમની ઉજવણી કરે છે અને તઈ જઈને જમણવાર રાખે છે. ત્યારે દીકરીને જ્યારે દુઃખ પડે ત્યારે કેવી રીતે પુકારે? હે આજ મારે દુઃખ રે પડ્યા વીર વાઘેલા, વારે આવો ને દાદા યાદ રે વીર વાઘેલા રે, આજ દુખડા રે પડ્યા જો ને આજ. હે વાઘેલ વારે આવો ને તમે આજ. ત્યારે દાડો એને સપનામાં જઈને કહે છે કે દીકરી ચિંતા ના કરી, હું બેઠો છું.
ત્યારે બીજે દાડે એ દુઃખને બાપુ કાપે છે અને ત્યાંથી દીકરી ધબડા ગામની અંદર દાદાને પગે લાગવા આવે છે. અત્યારે પણ દાડો નાગ થઈને ફરે છે. અને અમારા ગામ, અમારી વાડીની અંદર જ્યારે હું કેરા વારતો ત્યારે અમારા પગામાં આવતા બાપો, પણ કોઈને હજી સુધી ડક્યા નથી. અને બે ત્રણ વખત તો જ્યારે કુવામાં પડી ગયેલા અને કૂવો ત્યારે હાલતા કૂવો, ત્યારે કૂવામાં અમે કાઢેલા છે બહાર. વાઘેલ જાતરાયું આવે બાર ગામની, વાઘેલાની જાતરાયું આવે રે ગામ બારની. વારે આવે છે વાઘેલો યાદ રે વાઘેલા વીરા, વારે આવો ને વેલી કરજો. દાદાને માનતાયું આવે જોને વેલી. અહીંયા આવતો રે. અહીંયા આવતો રે. હે વાલો ધબડા રે ગામમાં રે જોને બેઠિયા, હે વાલો ધબડા રે ગામમાં રે જોને બેઠિયા. કીધા છે ધબડા ગામના રખવારા રે વાઘેલા, વારે આવો વાઘેલા વેલી.
હાલો.
Hello, hello, hello.
દાદાને માનતાયું આવે દેશ પરદેશથી.
Hello, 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 hello.
દાદાને માનતાયું આવે દેશ પરદેશથી.
Hello, hello.
એ દાડો કરે સૌની સહાય રે વાઘેલા વીરા.
Hello, hello, hello.
વારે આવો વાઘેલા વેલી, વારે દડો વાઘેલા વેલરી.
Hello, hello, hello.
એક વખત એક માલીભાઈ, એમની મા બીમાર અને પોતે વાડી હતા અને
હલો, હલો. હલો, હલો.
ઘરે બહુ એમની મા બીમાર હતા. ત્યારે પોતે વાડીએ હતા, છોકરાને મૂક્યો, જા, ઈ ભાઈને તેડી આવ.
હલો, હલો.
તો કે કેમ? તો કે માં હવે છેલ્લો શ્વાસ લે એવું લાગે છે.
હલો.
ત્યારે છોકરો દોડીને જાય છે અને વાડીએથી તેડી આવે છે. ત્યારે વચ્ચે પબજી દાદાનું મંદિર આવે છે. ઈ રસ્તા ઉપર પબજી દાદાનું મંદિર આવે છે. ત્યારે ઈ શું કહે છે પબજી દાદાને, હે દાદા, હે વાઘેલા, તે તો બધાના કામ કર્યા, મારું આટલું કામ કર અને હું જઈને મારી માને બોલાવું. અને મારી માં જો બોલે તો દાદા તું કેમ કરી? હા. ત્યારે હે દાદા, મારું આટલું કામ કર તો તને હાચો માનું. ત્યારે પછી પોતે ઘરે આવે છે અને ઘરે આવીને માને બોલાવે છે કે માં, એક વાર કીધું, બે વાર કીધું અને ત્રીજી વાર કીધું. ત્યારે માં કહે છે, હા બેટા, બોલ. ત્યારે ત્યારે એ સાચા મનથી બોલે છે, હે વાઘેલા, એ વાઘેલા, એ વાઘેલા, આજ તને તું કેમ કરી અને તારી માનતા હું પૂરી કરી. આજ મારી માને મેં બોલાવી છે, મારી માને બોલાવી છે ભાઈ, આજ તે મારી માને બોલાવી છે. હે વાઘેલા, આટલું તે મારું કામ કર્યું. પછી ઈ ડોશીમાં 1.5 વર્ષ રહ્યા ભાઈ. કેટલા? 1.5 વર્ષ. ઈ 1.5 વર્ષ ડોશીમાં રહ્યા અને 1.5 વર્ષ પછી ઈ રામ શરણ થઈ ગયા. આવા આવા પરચા પૂર્યા છે વીર વાઘેલાએ.
હા મોજ.
તો અત્યારે પણ તમે જાજો ધબડા ગામની અંદર, શું ધબડા ગામની અંદર જાજો, પબજી દાદાના દર્શન કરજો. અને કદાચ એને બેલે જાઓ તો બેલીસર છે, બેલીસર એનાથી થોડેક આગળ જજો, નદીને કાંધે બેલી, તઈ એમનું માથું પડ્યું છે. જે ધડ ધબડામાં પડ્યું અને માથું બેલીસરની નદી ઉપર પડ્યું છે. ત્યારે
હલો.
આવા પરચા બહુ છે વાઘેલાના, બહુ પરચા છે. પણ જો સાચા મનથી જો માને ને તો દાડો હાજરા હજુર છે ભાઈ. હા, તમે સાચા મનથી માનો અને દાડો જો કામ ના કરે ને તો તો ભાઈ નકામું છે. હે, તો તો દાડો વાઘેલો એમ કે તો તો હું વાઘેલો ના કહેવાઉં જો કામ ના કરું તો. બાકી મારા સાચા મનથી જો મને માને તો હું કેમ ના કરું? હાજરા હજુર છું ભાઈ, હાજરા હજુર, હાજરા હજુર છું. પણ જો મને હાચા દર્દી માને તો હું હાજરા હજુર છું ભાઈ. ત્યારે એક અમારે માલીભાઈ, અમારા દાદા કહેવાય, દાદા ના દાદા કહેવાય આમ તો, એમને દીકરો નહીં ઘરે, દીકરીઓ ખરી, દીકરો નહીં. ત્યારે પબજી દાદાને વિનવે છે કે હે દાદા, મારી ઘરે શેર માટીની તૃષ્ણા છે અને મારી શેર માટીની તૃષ્ણા મારી પૂરી કર, ત્યારે તો હું તારી આટલી માનતા કરી નાખી.
ત્યારે પછી ઈ માનતા માને છે, ત્યારે પાંચમે દાડે ઈ દાદાને સપનામાં આવે છે. સપનામાં આવીને શું કહે છે? હે આજે સપના રે આયા માધમ રાતના, એવા સપના રે આયા માધમ રાતના, સપનામાં વાઘેલો દેખાય રે, વીર વાઘેલો તો રે દેખાય રે, વીર વાઘેલ મેકો. એવા સપના રે આયા માધમ રાતના. ત્યારે સપનાની અંદર કીધું કે જા, તારી ઘરે નવે મહિને દીકરો ધાવણો થશે અને તારે ઘરે પારણું બંધાશે. અને એ પારણું બંધાયું ભાઈ. અને ત્યારે એને વિચાર કર્યો કે મને તો પબજી દાદાએ દીધેલો છે દીકરો, તો એના નામ ઉપરથી પબો નામ દીધું. શું દીધું? પબો. પબજી દાદાના નામ ઉપરથી પબો નામ દીધું. અને એનો પણ વંશવેલો અત્યારે બહુ માને છે ભાઈ પબજી દાદાને. પબાના જે વસ્તાર છે, એમનો જે વંશવેલો છે એ બહુ માને છે પબજી દાદાને. તો દાદાની માનતાયું કરે છે જોને પૂરી, દાદાની માનતાયું કરે છે રે પૂરી. વીર વાઘેલા માની લેજો, મારા વીરને કેજો. વાલો વાઘેલો માનતાયું કરે છે રે પૂરી. આવા છે ભાઈ અમારા ધબડા ગામની અંદર. તો ક્યારેક જાઓ તો ગામમાં જજો, બેલીસરે જજો, અને બેલીસરથી થોડેક ઉપર જશો એટલે જે પેલા આપણે સવજી પાલિયાની વાડી કહેવાતી, એના ઉપર જે એના પાસે જ જે બાજુમાં એમનું માથું પડ્યું છે અને ધડ પડ્યું છે ધબડામાં. ક્યારેક જાજો, દર્શન કરજો. અત્યારે પણ માલી અને પ્રજાપતિ બહુ એમને માને છે અને રબારી પણ બહુ માને છે. તો જાજો અને દર્શન કરજો. અને જો તમે કાંઈ પણ કષ્ટ હોય અને એની જો માનતા માનો જો પૂરી ન થાય તો તો દાદો વાઘેલો ન કહેવાય ભાઈ. બોલ શ્રી વાઘેલા દાદાની જય.